કાકે તાલુકાના વરસડા પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો સમગ્ર દેશમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે જેમાં બનાસકાંઠા જિલ્લાના કાકરે તાલુકાના વરસડા પ્રાથમિક શાળામાં કાકે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો જેમાં કાકત મામલતદાર ભરતભાઈ દરજીના વરદસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું જેમાં થોરા પોલીસ દ્વારા પરેડ કરી તિરંગાને સલામી આપી હતી અને ઉપસ્થિત મહાનુભાવોનો શાળાની બાળકીઓ દ્વારા કુમકુમ તિલક કરી પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું જેમાં સૌપ્રથમ કાકત મામલતદાર વરદભાઈ દરજી ઇઠ્યોતેરમાં માં દિવસની હાર્દિક શુભેચ્છા પાઠવી અને દેશના સૈનિકોને ગુજરાત પોલીસને પણ અભિનંદન પાઠવ્યા હતા જેમાં સરકાર તરફથી મળતી યોજનાઓનો લાભ લેવા માટે લોકોને અનુરોધ કર્યો અને પ્રાથમિક માધ્યમિક શાળાના બાળકો દ્વારા જુદા જુદા પ્રકારના ગરબા ગીત મોબાઈલ ફોનથી થતા ફાયદા અને નુકસાન સહિત અન્ય પ્રોગ્રામથી લોકોને ખુશ કરી દીધા હતા અને દાનવીર દાતા દ્વારા દાન ભેટ આપી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા જેમાં કાકરેજ મીડિયા મિત્રોએ પણ કવરેજ સાથે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે રોકડ રકમ એક હજાર રૂપિયા આપ્યા હતા ત્યારે કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એમ પંડ્યા તાલુકા શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી પૃથ્વીરાજ સિંહ વાઘેલા પૂર્વ પ્રમુખ થરા નગરપાલિકા સરપંચ મનજીભાઈ ચૌધરી કરસનભાઈ જોશી શિવશંકરભાઈ જોશી વકીલ વરસાળા પ્રાથમિક શાળાના આચાર્ય હસુભાઈ પ્રજાપતિ અને શાળાના શિક્ષકો બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી તેમજ ઉત્કૃષ્ટ દેખાવ અને કામગીરી કરનાર વિદ્યાર્થીઓ સહકારી સંસ્થાઓ વ્યાજબી ભાવની દુકાનો અને ધનાસરી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા સાહિત્યકાર શિક્ષક જોરાભાઈ દેસાઈને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાનું છેલ્લું ગામ એટલે વરસડા ગામ આવેલ છે જ્યાં તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ વરસડા પ્રાથમિક શાળામાં રાખવામાં આવ્યો હતો જેમાં વહીવટી તંત્રે ગામના રોડ રસ્તા પરથી ગંદકી દૂર કરવા માટેના પ્રયાસો કર્યા હતા ત્યારે ગ્રામ પંચાયતના તલાટી મંત્રી અને સરપંચની કામગીરી ઉપર માછલા ધોવાયા હતા જેમાં મોટી સંખ્યામાં વરસાડા પ્રાથમિક શાળામાં બાળકો અભ્યાસ માટે આવે છે ત્યારે શાળામાં પ્રવેશ દ્વારથી લઈ શાળાના ગ્રાઉન્ડમાં વરસાદી પાણીનો ભરાવો થતા માટીનું કાર્યક્રમ અંતર્ગત કામગીરી કરવામાં આવી હતી ત્યારે ઓગસ્ટ સ્વતંત્ર દિનની ઉજવણીના તાલુકાનું વહીવટી તંત્ર ઉપસ્થિત હતું જેમાં હવે વરસાદ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે કાળજી રાખી શેડ ગ્રાઉન્ડમાં બ્લોક તેમજ અન્ય ખૂટતી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવી આશા શાળાના આચાર્ય અને વિદ્યાર્થીઓના વાલીઓ સાથે ગ્રામજનો પણ રાખી હતી રિપોર્ટર અરવિંદસિંહ ભટસેસરિયા કાંકરેજ